દાહોદથી મામલો સામે આવ્યો છે, દુષ્કર્મનો પ્રયાસ અને હત્યાનો મામલો. આ સમગ્ર કેસમાં જે દુષ્કર્મ શબ્દ પ્રયોજવામાં આવી રહ્યો છે અને દુષ્કર્મનો પ્રયાસ એ શબ્દ પ્રયોજવામાં આવી રહ્યો છે, કઈ રીતે જુઓ છો, તફાવત શું છે અને ખરા અર્થમાં વાત શું છે?
ભારતીય ન્યાય સંહિતા જે ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી છે એમાં અને પોક્સો એક્ટમાં આ બહુ સ્પષ્ટ જોગવાઈ છે કે કોઈ પણ વ્યક્તિ દુષ્કર્મ કરે, દુષ્કર્મનો પ્રયાસ કરે તો એ તમામને એની વ્યાખ્યામાં, દુષ્કર્મની વ્યાખ્યામાં આવરી લેવામાં આવ્યું છે. અને જેના માટે સિક્સટી ફાઇવ વન ટુની જે સેક્શન છે એમાં બાર વર્ષથી નાની દીકરી સાથે કોઈ પણ આવું કૃત્ય કરે તો એમાં મૃત્યુદંડ સુધીની જોગવાઈ છે. આ કલમનો અમારા દ્વારા ઉમેરો કરવામાં આવ્યો છે અને એ ઉપરાંત પોક્સો એક્ટની કલમ પણ જે લગાડવાની હોય દુષ્કર્મ માટે એ પણ આ કિસ્સામાં લગાડવામાં આવેલી છે.
જી, અને દુષ્કર્મ જે શબ્દ વાપરવામાં આવે છે એ એ કેટલો યોગ્ય છે પ્રયત્ન અને દુષ્કર્મ વચ્ચે?
જી, દુષ્કર્મ કરવું અથવા નાની બાળકી સાથે દુષ્કર્મનો પ્રયત્ન કરવો એને દુષ્કર્મની ડેફિનેશનમાં આવરી લેવામાં આવી છે. એટલે એમને જે સજાની જોગવાઈ પ્રમાણે જે કલમો એમની કબૂલાત પછી જે ઉમેરવામાં આવી છે એ તમામ કલમો જે ઉમેરવામાં આવી છે એ દુષ્કર્મને લગતી સજા માટેની કલમો ઉમેરવામાં આવેલી છે અને એ દિશામાં તપાસો થઈ રહી છે.
સાહેબ, જે બાળકીના અંગ હોય છે તેને પણ તપાસ માટે મોકલવામાં આવે છે વડોદરા, એ બાબતે થોડી સ્પષ્ટીકરણ આપની છે.
બિલકુલ, બાળકીના કપડાં, આરોપીના કપડાં, બાળકીના ફોરેન્સિક દરમિયાન જે એવિડન્સ લીધા છે એ તમામ, બાળકીના અંગો તમામ એને અલગ અલગ વિભાગ માટે, જેમ કે ટોક્સિકોલોજી માટે સુરત લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. પીએમ કર્યા બાદ જે અંગો લીધા છે એને હિસ્ટોપેથોલોજી અને અન્ય પૃથ્થકરણ માટે વડોદરા મેડિકલ કોલેજમાં મોકલવામાં આવ્યા છે. અને બાળકીના બાકીના અવશેષો જે લેવામાં આવ્યા છે પીએમ દરમિયાન, આરોપીના અવશેષો જે લેવામાં આવ્યા છે એ અને આરોપીના ફોન વગેરે ડિજિટલ ફોરેન્સિક માટે પણ ગાંધીનગર મોકલવામાં આવ્યા છે. આમ ત્રણ જગ્યાએ અલગ અલગ રીતે પૃથ્થકરણની કામગીરી હાલમાં ચાલુ છે.
જી સાહેબ, એક સવાલ છેલ્લો એ પૂછવો છે કે જે આરોપીના રિમાન્ડ મંજૂર થયા હતા, ચૌદ દિવસના માગ્યા હતા, ચાર દિવસ જેટલા આપવામાં આવ્યા, ત્યારબાદ ફરી રિમાન્ડ માગવામાં આવ્યા હતા, કેટલા દિવસના રિમાન્ડ મળ્યા છે અને અત્યારે પૂછપરછમાં શું કંઈ સામું આવ્યું છે, સવાલો કયા પ્રકારના હતા, થોડી માહિતી આપી શકો?
એ હાલ અંડર ઇન્વેસ્ટિગેશન છે અને સેન્સિટિવ મેટર છે એટલે એ માહિતી હાલ હું રિવીલ ન કરી શકું, પરંતુ અમે લોકોએ ફર્ધર રિમાન્ડ માગ્યા હતા અને ફર્ધર અમને ચાર દિવસના ફરીથી રિમાન્ડ મળ્યા છે.
જી, અને કોઈ મોટી કબૂલાત આરોપી દ્વારા કરવામાં આવી છે?
જેમ મેં આપને કીધું એમ કે હાલમાં under investigation and sensitive investigation છે, તો એક ઇન્વેસ્ટિગેશન ટીમ તરીકે રિવીલ કરવું વ્યાજબી નહીં ગણાય.
જી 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 સાહેબ, ધન્યવાદ અમારી સાથે વાત કરીને આ અતિ સંવેદનશીલ મુદ્દા પર આપ ખુલીને બોલ્યા તે બદલ ખૂબ ખૂબ આભાર સાહેબ.